બધાને જય બાબારી. આજના આપણા ન્યુ બ્લોગમાં સ્વાગત છે. તો હું તમને બતાવીશ કે અહીંયા આપણે રસોડું બનાવવા માટે આવી ગયા છીએ અને આપણા કારીગરો કેવું કામ કરે છે.
પેલો ડબ્બો કોઈ લઈ ના જાય.
મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહેજો અને બાબારીને માનતા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીશું અને હું તમને બતાવીશ આપણી રસોઈની અંદર આપણા કારીગરો કેવું કામ કરી રહ્યા છે. તો જુઓ વાલા મિત્રો, અહીંયા આવી ગયા ફાઇનલી. તો આ બાજુ જે ભાગ છે એની અંદર બને છે હલવો, આપણે તમને તો ખબર જ હશે ને. અને આ બાજુ જો કે અહીંયા શું બનાવે છે એ તો મને નથી ખબર, તો હું બતાવી દઉં. દેખો, ચાવલ पीछे बहुत सारे लोग काम कर रहे हैं અને इधर से निकल रहा है। देखो, हाँ देखो, तो ઉસ્તાદ ભાઈ હે ઉસ્તાદ. અને આવી રીતે અમે અહીંયા બહુ મોટું રસોડું છે, तीन हजार आदमी का है, देखा। और ये देखो प्याज निकल रहे हैं दोनों भाई, देखो। और ये चावल है। और તો આગે भी નીકળી ગયા હું અને વિડીયોની અંદર બન્યા રહો, હું બહારનું પણ બધું બતાવવાનો છું તમને. તો જુઓ આ ભાઈ શું કરી રહ્યા છે ચાયણીમાં, દેખો. પછી આ જુઓ, દેખતા ભાઈ સરસ સરસ આઈટમો બનવાની ચાલુ છે. કે આ આઈટમનો તમે એકવાર ટેસ્ટ કર્યો હોય તો કમેન્ટ કરજો વાલા. જુઓ કઈ રીતે છે અને જોરદાર છે. જોયો, આ એનો બધો માલ સામાન છે, આ જે વસ્તુ બનાવે છે એનો. તો હવે બહારનો નજારો બતાવવાનો છું હું તમને, પાર્ટી પ્લોટ. તો આપણે ફાઇનલી આવી ગયા બહાર. જો આ બહારના લોકો છે. તો તમે જોઈ લીધું મિત્રો, આપણે અહીંયા આટલું બધું સરસ મજાનું છે, આયોજન બહુ સારું કરવામાં આવ્યું છે. અને જો આ પાછળનો ભાગ પણ હું બતાવીશ અને એમને ગરીબ માણસો છીએ ભાઈ, તો વિડીયોને કમેન્ટ પણ કરજો અને ચેનલ પર નવા હોય તો ફોલો પણ કરજો વાલા. અને કોમેન્ટમાં તો જય બાબારી જ લખજો, જેથી કરીને કે બાબારી તમારા સપના પૂરા કરે. ચલો આગળ વધીએ. જુઓ આ કેવો વાળ ઝાળખા હે. અને જો અહીં સામે છે રસોડું છે, મેન રસોડું ત્યાં છે, મીઠાઈ ને એવું બને છે અહીંયા જુઓ. અને આપણું મેન ગાર્ડન ત્યાં છે. હવે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ.